આગામી એકવીસમી જૂને વિશ્વ યોગ દિનની રાજ્યકક્ષાની ઉજવણી ઇન્ડો પાક બોર્ડર નડાબેટ ખાતે કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે ઇન્ડો પાક બોર્ડર નડાબેટ ખાતે બેઠક યોજી સ્થળ નિરીક્ષણ કર્યું. આગામી તારીખ એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ઇન્ડો પાક બોર્ડર નડાબેટ ખાતે યોજવાનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે જરૂરી વ્યવસ્થા અને આયોજન અંગે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં નડાબેટ ખાતે વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી હતી. બેઠક બાદ કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે નડાબેટ ઝીરો પોઈન્ટ ઇન્ડો પાક બોર્ડર ખાતે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે સ્થળ નિરીક્ષણ કરતા તમામ વિભાગના અધિકારીશ્રીઓએ વિવિધ સૂચનાઓ ઉપલબ્ધ કરાવવા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપ્યું હતું. પાણી, પાર્કિંગ, ટોયલેટ, પરિવહન, આરોગ્ય, વીજળી સહિતની સુવિધાઓ ઊભી કરવા વિવિધ વિભાગોની જવાબદારીઓ સુનિશ્ચિત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિકારી શ્રી અક્ષયરાજ મકવાણા, સુઈગામ પ્રાંત અધિકારી શ્રી કાર્તિક જીવાણી, બીએસએફના અધિકારીશ્રીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.